નમસ્કાર દર્શક મિત્રો, હું સોનલ ત્રિવેદી રાજકોટથી Gujarati Rasodu દ્વારા આયોજિત પ્રપન્ના મસાલા જે સ્પોન્સર છે જેના એની કોમ્પિટિશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે અમને પ્રપન્ના મસાલાના મસાલા વાપરી અને એક રેસીપી બનાવવાની છે, જેમાં મેં સિલેક્ટ કરેલી છે બિરયાની મસાલો. તો આજની મારી રેસીપી પ્રપન્ના મસાલાના નોર્મલ મસાલા પ્લસ બિરયાની મસાલો બનાવીને હું એક વાનગી બનાવીશ. આજે હું બનાવવાની છું હરિયાળી પુલાવ. તો ચાલો જોઈ લઈએ એના માટે શું શું જોઈશે. સૌથી પહેલાં આપણે પ્રપન્ના મસાલા જોઈ લઈએ. જો આ છે પ્રપન્નાનો હળદર પાવડર, આ છે પ્રપન્નાનો ગરમ મસાલો, આ છે પ્રપન્નાનો બિરયાની પાવડર, બિરયાની મસાલો જે હું આજની મારી રેસીપીમાં યુઝ કરવાની છું. અને આ છે પ્રપન્નાનો મરચું પાવડર. તમે એને જોઈ શકો છો, મેં નીચે બાઉલમાં કાઢીને રાખ્યા છે કે એના કલર એકદમ લાલ ચટક છે, મસ્ત કલર, ચટક કલર, અને અમે તોડ્યો ત્યારે સુગંધ પણ એટલી જ સરસ આવે છે. પ્રપન્ના મસાલા એકદમ શુદ્ધ અને સાત્વિક રીતે બનેલા છે, એટલે એની સૌદર સ્વાદ, સુગંધ અને બધું એકદમ સરસ હોય છે. તો એકવાર તમે સૌ જરૂરથી ટ્રાય કરજો. અને આજે હું બનાવું છું એટલે હું પણ તમને રિવ્યૂ આપીશ કે પ્રપન્ના મસાલા આપણા કેવા બનેલા છે. તો ચાલો હવે આપણે રેસીપીનું જોઈ લઈએ. તો આજે હું હરિયાળી પુલાવ બનાવવાની છું. તો એની માટે સૌથી પહેલાં મેં ભાતને ઓસાવીને છૂટો બનાવી લીધો છે. એ તમે થોડોક વહેલો બનાવી લેજો, કારણ કે ઠરી જશે તો જ એ સારો બનશે. આ છે પાલકનો પલ્પ. પાલકને 2થી 3 મિનિટ બ્લાન્ચ કરો અને એમાં થોડોક ફુદીનો અને કોથમીર અને એકાદ મરચું નાખી એને મિક્સરમાં ક્રશ કરી લો. એટલે આવી રીતે પલ્પ પણ થોડોક વહેલો બનાવીને રાખી દેજો. હવે હરિયાળી પુલાવ છે તો આમાં આપણે થોડાક વેજીટેબલ્સ તો નાખવા જ પડશે. તો આ છે આપણા ગ્રીન વટાણા, આ મારી લીલી ડુંગળી છે, આ એના પાન છે, આ મેં અદરક મરચાંની પેસ્ટ બનાવી લીધી છે, અને આ થોડુંક જીરું છે, અને આ તમાલપત્ર, લવિંગ અને તજ છે જે આપણે વઘારમાં યુઝ કરશું. આ થોડીક કોથમીરી છે, કારણ કે આપણે ગાર્નિશિંગ માટે પણ જોઈશે. અને આ મેં ગાજર અને કોબીનું મિક્સ છીણ બનાવી લીધું છે. આ પુલાવમાં તમે તમારા પસંદના ગમે તે વેજીટેબલ્સ નાખી શકો છો, એવું જરાય જરૂરી નથી કે આ જ વેજીટેબલ્સ નાખવા. વઘાર માટે આ થોડુંક ઘી છે, આ નોર્મલ આપણું મીઠું છે અને થોડાક ડ્રાયફ્રૂટ, કારણ કે એને આપણે ગાર્નિશિંગમાં પણ યુઝ કરશું અને થોડોક આપણે પુલાવમાં પણ નખાવશું. તો ચાલો આપણે શરૂ કરીએ. હવે આ પુલાવ છે તો એ ઘીમાં વધારે સરસ લાગશે. એવું જરૂરી નથી તમે ઘીમાં જ બનાવો, તમે તેલમાં અથવા તેલ ઘી મિક્સ બંનેમાં બનાવી શકો છો. પણ બિરયાની પુલાવ એ બધી એવી રેસીપી છે કે જે તમે આપણા એકદમ નોર્મલ ઘીમાં બનાવશો, જો શુદ્ધ ગાયનું અથવા ભેંસનું ગમે તે, તો એમાં એનું બહુ સરસ ટેસ્ટ આવશે. તો 2થી 3 ચમચી તમે પહેલાં ઘી મૂકો.
તે સૌથી પહેલાં આપણે છે ને ડ્રાયફ્રૂટને સાતળી લેશું, પછી આપણે એ જ ઘીનો યુઝ વઘારમાં કરી લેશું. જો, થોડાક કાજુ બદામ, તમને બીજું કંઈ નાખવું હોય તો નાખી શકો છો. આ મસાલાનો કલર એટલો બધો સરસ દેખાય છે કે આપણે રેસીપી બનાવશું ત્યારે એ પણ એકદમ સરસ કલરનો બનશે અને સુગંધ તો અમને અત્યારે પણ એટલી જ સરસ આવે છે. જો આપણા ડ્રાયફ્રૂટ સતરાઈ ગયા છે તો હું એને એક વાટકીમાં પાછા કાઢી લઈશ. હવે આપણે એ જ ઘીનો પાછો વઘાર તરીકે યુઝ કરી લેશું. હવે એમાં થોડુંક તમે જીરું નાખો, એક તજનો કટકો, બે લવિંગ, એક તમાલપત્ર. જરાક જીરું તતડે એટલે એમાં આદુ મરચાંની પેસ્ટ, ડુંગળી કાપેલી છે,
થઈ ગયું.
ડુંગળી કાપેલી છે એને સાતળો. એને જરાક 2 મિનિટ સાતળશો એટલે એની કચાશ નીકળી જશે. એની સાથે જ આ મારા લીલા વટાણા છે, થોડાક આ લીલી ડુંગળીના પાન છે અને આ ગાજર અને કોબીનું છીણ છે. આ બધું પૂરું ઓપ્શનલ છે, તમે તમારા પસંદ મુજબના વેજીટેબલ્સ નાખી શકો છો. હરિયાળી પુલાવ છે એટલે એના માટે તમારે એક પાલકની પ્યુરી અને વટાણા એ બે નાખવા પડશે. બાકીના વેજીટેબલ્સ તમને જે ગમે એ તમે નાખી શકો છો. વઘારની એટલી સરસ સુગંધ આવે છે અત્યારે. હવે જુઓ, આપણે જે પાલકની મેં પ્યુરી બનાવી છે એને હું એડ કરી દઈશ.
હવે આપણે પ્યુરીને એની પાલકમાં જે કચાશ હોય એ નીકળી જાય ત્યાં સુધી સાતળવાની છે. તમે 2થી 3 મિનિટ એને હલાવશો એટલે થોડીક પ્યુરીનો કલર બદલાઈ જશે, એટલે આપણને ખબર પડી જશે કે એની કચાશ નીકળી ગઈ છે અને થોડીક સરસ સુગંધ પણ આવવા માંડશે. આ તબક્કે એમાં તમે જરૂર પ્રમાણે મીઠું એડ કરી દો. અને આજનો આપણો હીરો પ્રપન્ના મસાલાનો બિરયાની મસાલો. તમે આ મસાલો નાખશો પછી બીજા બહુ વધારે પડતા એક પણ મસાલા નાખવાની જરૂર નહીં પડે, કારણ કે આ મસાલામાં બધું મિશ્રણ હશે. જો થોડોક અત્યારે કાજુ બદામના જે કતરણ છે એ પણ હું નાખી દઉં છું અને થોડુંક આપણે ગાર્નિશિંગ કરશું ત્યારે પણ યુઝ કરશું. પુલાવ બિરયાની એમાં એવું છે, તમે જેટલા ડ્રાયફ્રૂટ નાખશો એટલો એ વધારે રીચ બનશે. જો અત્યારે મસાલાની અને ગરમ મસાલાની અને બિરયાની મસાલાની બધાની સરસ સુગંધ આવી રહી છે. થોડો હું પ્રપન્નાનો ગરમ મસાલો પણ નાખું છું. થોડુંક આપણને મિશ્રણ કોરું જેવું દેખાય એટલે આપણે એમાં ભાત એડ કરી દઈશું. હવે હું એમાં આપણા જે ઓસાવેલા ભાત છે છૂટા, તમે બને ત્યાં સુધી એમાં બાસમતી ચોખાનો જ યુઝ કરો, કારણ કે બિરયાની પુલાવ એમાં જ વધારે સારું લાગશે. અને એકદમ સરસ હલાવશો એટલે આખો ગ્રીન કલર આવી જશે ભાતમાં. એ તમારી જેટલી પ્યુરી હોય એ પ્રમાણે તમે ભાત એમાં એડ કરી શકો છો, કારણ કે વધારે થઈ જશે તો એનો કલર જે આપણને ગ્રીન જોઈશે એવો નહીં આવે. એટલે ભાત અને પ્યુરીનું પ્રમાણ એક સરખું સરસ રાખો. હવે આપણે થોડાક એકદમ કોરા થઈ જાય ત્યાં સુધી એને હલાવવાના છે, એટલે બધો આપણો જે પલ્પ છે એ ભાત સાથે મિક્સ પણ થઈ જશે અને ભાત એકદમ છૂટા પણ બની જશે. કારણ કે આપણે જે મસાલો નાખ્યો છે એટલે થોડાક ભાત અત્યારે ભીના લાગે છે, પણ એને 2 થી 3 મિનિટ તમે હલાવશો એટલે એકદમ કોરા બની જશે. જો જ્યારે બાળકો પાલક ન ખાતા હોય ત્યારે આ રીતે એને પાલકની પ્યુરીમાં ગમે તે રેસીપી બનાવીને ખવડાવી દેવી એ એકદમ હેલ્ધી ઓપ્શન છે, કારણ કે બાળકોને પાલક ખાવી ગમતી નથી, પણ આવી રીતે કલરફુલ કોઈ પણ વસ્તુ જોશે તો એ લોકો એકદમ હોશે હોશે ખાશે. તમે સાંજના ડિનરમાં અથવા લંચમાં પણ ક્યારેક વન પોટ મિલ તરીકે પણ આને યુઝ કરી શકો છો. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. જો હવે આ કોરું પડી ગયું છે એટલે હું ગેસ બંધ કરી દઉં છું. જો હવે હું એને થોડુંક ઠંડુ થવા દઈશ, કારણ કે મારે એને બાઉલમાં સેટ કરી અને ડીશમાં કાઢવાનું છે. એટલે જરાક ઠંડુ થશે એટલે હું એને બાઉલમાં સેટ કરી લઈશ. કેવો લાગે છે દર્શક મિત્રો? જ્યારે પણ તમે મારો વિડીયો જોવો ત્યારે મને કોમેન્ટ કરજો. જો હવે થોડુંક ઠરી ગયું છે એટલે હું એને બાઉલમાં સેટ કરું છું. આમાં પાલકની સાથે બીજા વેજીટેબલ્સ પણ ઘણા બધા છે, એટલે એકદમ હેલ્ધી રેસીપી બનશે આ. તો થોડુંક ઉપરથી તમે પ્રેસ કરી અને એને સેટ કરી લ્યો કે આપણે જ્યારે બાઉલમાં એને કાઢીએ, અનમોલ્ડ કરીએ ત્યારે એ સરસ રીતે નીકળી જાય. જો હવે એક ડીશમાં હું એને ધીમેથી અનમોલ્ડ કરી લઈશ. જો કેટલું સરસ રીતે નીકળી ગયું છે. થોડુંક આપણે એને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરશું. કાજુ, બદામ, દ્રાક્ષ, તમને જે ગમે તે તમે લઈ શકો છો. મેં અત્યારે કાજુ અને બદામ લીધેલા છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલો બધો સરસ કલરફુલ રેસીપી છે આ. કેવો લાગે છે દર્શક મિત્રો? હવે થોડુંક હું એને મેં જે કોબી અને ગાજરની કતરણ કરી છે એનાથી થોડુંક આ સાઈડમાં હું ગાર્નિશ કરીશ, કારણ કે કોઈ પણ સરસ રેસીપી હોય એનું તમે ગાર્નિશિંગ સરસ રીતે કરશો તો એમાં તમને ખાવાની પણ મજા આવશે અને જોવાની પણ મજા આવશે. બાળકોને પણ એકદમ ડેકોરેટ કરેલી ડીશ હશે તો બહુ જ ગમશે. ગાર્નિશિંગ તમે તમને જે ગમે એ બધું કરી શકો છો, આમાં એવું કાંઈ નથી. જો પણ થોડુંક આ રીતે તમે કલરનું ધ્યાન રાખીને ગાર્નિશિંગ કરશો તો બહુ સરસ લાગશે.
આપણા બધાની પ્રિય કોથમરી, એના વગર તો આપણને ગાર્નિશિંગ અધૂરું જ લાગશે. જો, તો રેડી છે મારો હરિયાળી પુલાવ, જે મેં પ્રપન્ના મસાલાનો બિરયાની મસાલો યુઝ કરીને બનાવેલો છે. જોઈ લો, મેં મારા હરિયાળી પુલાવને દહીં સાથે સર્વ કર્યો છે, મસાલા દહીં સાથે. એટલે તમારું એક જાતનું લંચ પણ સરસ થઈ જશે. તો કેવી બની છે મારી રેસીપી દર્શક મિત્રો, મને જણાવજો. તો અંતમાં હું Gujarati Rasoduનો અને પ્રપન્ના મસાલાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એ લોકોએ આવી સરસ કોમ્પિટિશન ઓર્ગેનાઇઝ કરી અને અમને બધા હોમ શેફને આ રીતે અમારી નવી નવી રેસીપી બતાવવાનો મોકો આપ્યો છે. પ્રપન્ના મસાલા એકદમ સ્વાદ, સુગંધ અને કલરમાં બધામાં બેસ્ટ છે, તો હું તમને બધાને એ વાપરવા માટેનો આગ્રહ કરું છું. અંતમાં સૌ મારા દર્શક મિત્રોને પણ હું એડવાન્સમાં thank you કહી દઉં છું, જે લોકો મારો વિડીયો જોવાના છે. નમસ્કાર.